તો અહીંયા એક ડેરી લઈને આરવભાઈ બેઠા છે, બરાબર? એમના પાસે દૂધ છે અને વારા પરથી ગ્રાહકો એમના પાસે દૂધ લેવા આવશે. એ માપિયાની મદદથી એ દૂધ માપી અને એમને આપશે, બરાબર? ચલો, પ્રથમ ગ્રાહક હર્ષિતભાઈ આયા. હર્ષિતભાઈ શું લેવા આયા?
દૂધ.
દૂધ લેવાનું. કેટલું લેવાનું?
આઠસો મિલી.
આઠસો મિલી લેવાનું. તો આરવભાઈ, તમારા પાસે કયા કયા માપિયા છે?
સો, બસો મિલી,
સો મિલી, બસો મિલીનું બતાવો જરા. હા, એ કેટલા?
પચાસ મિલી, વીસ મિલી,
પચાસ મિલી, વીસ મિલી, બરાબર. હવે હર્ષિતભાઈ દૂધ લેવા આવ્યા આઠસો મિલી, તો તમે કઈ રીતે આપશો?
બસો ને ચાર.
સરસ, બસો ના ચાર. તો ચલો હાલો એમનો માપીને. દૂધ ઢળા નહીં હો, દૂધ બહુ મોંઘું હોય ને અત્યારે તો. હા, ચલો બાળકો, આ કેટલા મિલી થયું? બસો, ચારસો, છસો. હવે એ નહીં ભરાતું તો શું કરીશું આપણે? પેલાથી લો બસો મિલી, હા, સો મિલીનું થોડું અંદર ઉમેર દો. સીધું રાખો, દૂધ ઢળે તમારું. કેટલું થયું? સાતસો. બીજું મૂકી દો, આરું મૂકી દો અને એના હા નમાઈને આપી દો. નહીં, હજુ અડધું હજુ તમારે કહેવાનું હર્ષિત કે આ તો ભાઈ ઓછું આલ્યું તમે. કમ્પ્લીટ? હા, કહું ઓછું પડે? હે, ઓછું? હે ભાઈ, યારો ભાઈ, હરખું કરો, થોડું અંદર ઉમેરો. આપણે જે તો આપણને કોઈ છેતરવું જોવા નહીં. ચલો, કેટલું થઈ ગયું? ચલો લઈ જાઓ હેડો હર્ષિતભાઈ, પૈસા તો આપો. હા, શું ભાવ રાખ્યો દૂધનો ભાઈ લીટરનો?
લીટરનો
સો રૂપિયા. શાનું દૂધ છે આટલું બધું મોંઘું? ફેટ વધારે આવતા લાગે. દિવ્યાબેન, દેવાંશીબેન, શું લેવા આવ્યો? દૂધ લેવા. કેટલું લેવાનું હ?
અઢીસો મિલી.
અઢીસો મિલી લેવાનું. આરો ભાઈ, અઢીસો મિલી દૂધ આપજો. કયા કયા માપિયા લેશો એ કહેજો હો અમને. સો, સો અને પચાસ, હા, એનો ઉપયોગ કરીશું, બરાબર ને? તો અઢીસો થઈ જશે. ચલો હાલો, એટલે દૂધ મૂકો. ચલો, આ સો મિલી નાખ્યું.
પછી અઢીસો કીધું, બસો પચાસ મિલી. હા, તમે આવી ભૂલ કેમ કરો? અને તમારે કહેવાનું હો, ખોટું બોલે તો એટલે ખોટું માપો તો આપણા પૈસા પૂરા આલવાના હન. હા, કેટલા મિલી થયું? બસો. જો અડધું દૂધ તો એના ઢોળી દે. એ આ ચાલશે હવે તો અમને આવી ગયું. એ સોનું હતું ના કેટલાનું? હ, પચાસનું. બરાબર. બેટા સીધા બેસો. ચલો એ હા, ચલો અઢીસો મિલી થઈ ગયું. લઈ જાઓ તમે, પૈસા આપી દો એમનો હો. જયરાજભાઈ શું લેવા આયા? દૂધ લેવાનું. જો તા વિરમભાઈ ફાયડવા નવા ડેરી વાળા આયા. વિરમભાઈ એમને પાંચસો Milliliter દૂધ આલો. હા, કેટલાનું માપ્યું વિરમભાઈએ? બસોનું. એમના લેવાનું પાંચસો Milliliter હો. હા, તો આ કેટલું થયું? બસો Milliliter. હા, બીજું બસો એટલે કેટલું થયું વિરમભાઈ? ચારસો. હવે કેટલું જોશે એમને? સો જોશે. તો સોનું માપ્યું હોય તમારે ભાઈ? સો મિલીનું હોય ને? હા, તો આપી દો. ચલો પાંચસો મિલી થઈ ગયું, લઈ જાઓ. શીતલબેન તમે દૂધ લેવા આવ્યો? હા, કેટલું લેવાનું?
બસો.
બસો મિલી લેવાનું. હા, જો તો બસો મિલી લેવા. ચલો દૂધ આપો ભાઈ બસો Milliliter એમને. એક કામ કરો ને, બસો મિલી નહીં, એમને એકસો ને વીસ મિલી આપો. થઈ જશે એકસો વીસ? હા તો કરો, ચલો એકસો વીસ Milliliter. એ કેટલું હોય બેટા? સો મિલી. સરસ. અડધું દૂધ ઢોળો હો આર્યા વેપારી મારો બેટો ચાલાક. સો મિલી. એ કેટલાનું માપ્યું હ? વીસનું જ છે? હા, તો તો સરળ થઈ ગયું છે. તો એકસો વીસ તો થઈ ગયું એમને. હા હા, સરસ. તો ભાઈ હવે આપણને પરીક્ષાની અંદર આના આધારે પ્રશ્નો પૂછાય ને તો આપણને આવડવું. કેવી લાગી પ્રવૃત્તિ? કેવી લાગી ડેરી આપણી? સારી. તો હવે દૂધ લેવા આવજો હો એમના ભાઈ.